હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફરાળી Moraiya ni Khichadi. તો ફરાળી Moraiya ni Khichadi કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું. આપણે બનાવશું મોરૈયાની ફરાળી ખીચડી. એને મોરૈયો ધોઈ અને પાંચ મિનિટ મેં પલળવા દીધો હતો. જો થોડોક પલળી જાય ને એટલે તરત ચડી જાય ને મસ્ત થાય એની ઢીલી ઢીલી. તો એ મેં દોઢસો ગ્રામ મોરૈયો લીધેલો છે. હવે વઘાર માટે આપણે તેલ લેશું. મેં અત્યારે દોઢથી બે ચમચી તેલ લીધું છે. થઈ ગયું, એમાં આપણે થોડુંક જીરું નાખશું, દસથી પંદર લીમડાના પાન નાખશું. આપણે ત્રણ મરચાં લીધા હતા, એને મેં આવી રીતે કટકી કરી લીધા છે. થોડાક તીખા આવે ને એ લીધા. એક બાઉલ સિંગદાણા લેવાના. બધું થોડુંક આપણે તેલમાં શેકી લેશું એટલે તીખાસને આમાં બધું બેસી જાય, લીમડાની ફ્લેવર ને બધું જ. એટલો કલર ચેન્જ થઈ જાય ને પછી એમાં બટેકા નાખી દેવાના. બે બટેકા લીધા ને એના આવી રીતે મેં ટુકડા કરી લીધેલા છે. પછી તમારો મોરૈયો હોય ને એ પ્રમાણે તમારે બટેકાની બધું લેવાનું. અને સાંબો પણ કહેવામાં આવે છે, સાંબાની ખીર કરીએ, સાંબાની. હવે આપણે સિંધવ મીઠું નાખશું એમ.
હવે એમાં આપણે પાણી નાખીશું. પાણી થોડુંક વધારે નાખવાનું, આપણે ઢીલી ઢીલી બનાવવાના છે. આપણે અત્યારે આ લોટી છે ને નાની, એ દોઢ લોટી લીધી છે પાણીની. અને થોડુંક ઉકળવા દેશું આપણે. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે આ મોરૈયો ધોઈને નાખી દઈશું. પલાળ્યો તો મેં ધોઈને જ. હવે એને આપણે થવા દઈશું પાંચેક મિનિટ, પાંચથી દસ મિનિટ. ઢાંકણ ઢાંકીને પાંચેક મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. જો આપણી મસ્ત ચડી ગઈ છે. હવે ઢીલી જોઈએ તો મજા આવે ખાવાની. અને બધું ચડી પણ ગયું છે. દાણો જો ફૂલી ગયો મસ્ત. હવે એમાં અડધા લીંબુનો રસ નાખશું. ચડી જાય ને પછી જ નાખવાનો. ને ચપટી ખાંડ. ગેસને બંધ કરી દઈશું આપણે. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી મોરૈયાની farali khichdi. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.